ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એ જેના ઘરમાં ભૂંડી નાર એનો પડ્યો અવતાર, એના જીવનને ધિક્કાર. હે ઉની ઉની રોટલી ને કારેલોનું શાક, નવા નવા મારી એ માની છોકરા. હવે હું કહું હું કહું ના ના આ ટીણિયા ના પાડતો તો લ્યા તું આ ખિસકોલી લાય ના. ના ના બસ ઓર્ડર ઉપર ઓર્ડર, ઓર્ડર ઉપર ઓર્ડર. અને એના એના કે આપણે મારે દબાઈ રહેવું પડે, દબાઈ રહેવું પડે. બે બે જણા હું કર હું કર કંટાળી જાય, જિંદગીથી કંટાળી જાય બેટા.
બાપા
પાપા બાપા બાપા ની પાપા
તો તમારે ખાવાનું છે,
હું ખાય
રોટલો પડે છે વાળાનો.
તને ડૂસા ભરું લ્યા પોકડિયા શરમ વગરના. ના પાડતો તો કા તું ના લાયે લ્યા, ના લાયે તોય બાપા હું તો ઈ પૈણ્યો ઈ પૈણ્યો. અને હરા કી ફેટે માં ઉલાડી મેલ્યો. આ બૈરી બોલ્યો તો કદી જિંદગીમાં એ
હા બાપા, એ તો પહેલા એવી શું હતી, અત્યારે એવી છે તો.
ચમ બોલી
એટલે એ વિષય એ વિષય એટલે ચેવી છું હું એમ કહેજો.
હા
કેવી છે કે
મોપમાં બોલવાનું, મોપમાં.
તો દાઢો પાઈ ના આવ્યો
ઓવા ને કા પછી ખબર હે કે ખબર હે કે પછી એમ એટલે મોઢા બંધ રાખજો અને જે બોલો ને મું પર કેવો, મું પર, પાછળ બોલવાની જરૂર નહીં.
એટલે બાપો કીસ હું નહીં કહેતો
નહીં સમજી જવા તું.
તાણા વારી લપ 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 આ વારી મોકા મળ્યા નહીં એટલે વરી ચાલુ કરી દો મારા નામનું.
ના, તને નહીં કહેતા તો
કહેવાનું નહીં ને પછી આપણે તો બધું હવે કહેવાનું નહીં,
ટકલાની સોડી છે તની સોડી ટક ટકલા નહીં, વકીલની વકીલની.
ટકલાની વકો. હા
આના જેસન તોડી નાખ, જેનો કર જેનો તો કઈ નાખ, મહિના પારા હોય ને
આડો ગોડી ઘાલ દઉં એવું પેલા કોણ.
તો દાટી કાઢી લે, હાથમાં જ ના હોય કોઈના.
હા
કૂતરું એ ખોરીએ કે ના એ ભલે મારા ખેતરમાં લોક સંડાસ કરી જતું હોય પણ યાદ રાખજો. એ પુંજા ફેંક બેટા ફટાફટ. અને બૈરીને તારા બૈરીને કશું કોમ નહીં બતાવવાનો, એને બે હીરા દેવાની શાંતિથી આરામ કરવા દે, થાકી જવા દે.
હા
સડી તો જો
પૂંજા ફેદવા જવાનું છે, લે.
એને શોખ છે એને બાપની અગરબત્તી જેવું શું શું છે ને.
હા પૂંજા પૂંજા ફેદવા જશે ને.
કોમ કરો બેટા. હા હું ગમત જ આવું.
હા
તારે જે ખાવું બને ખા બેટા. પેલું પડ્યું મરસું બધું અડધું બધું
એ કહેવાની જરૂર નહીં. મારું ઘર હત મને ખબર હ.
ડોળા ફાઈ જોઈ છે, મોય કલમ દેખાય
હમ
તો તો ખરા ઓમ કરી હેડા છે.
બનેલી બકરી છે, દાદમી જેવું નહીં.
બોલો ઓથરામ પૂરી આમ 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 ભેસડી પસાર પસાર કરે છે. પાર આવો ગમો
પેલો બરફ થોડું છે ને
અલે મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, અલ્યા ઘરમાં હું કરો છો યાર?
તમાર તો અવાજ કેવો છે તે આમ કેટલા અમાર તો ઘર ગાજ્યું આખું. હું છે કયો ખાટા ભાઈ?
શાંતિ છે અને બધું હું છે કોમ બોમ પાલી ગયા?
આવો આપણે કોમાય પાલી ગયા ને બધી રીતે વ્યવહારમાં હવે બધી રીતે પાલી ગયા છીએ. સુખ શાંતિ છે બસ હવે તો.
શું છોડીએ પહેણાઈ દીધી ને છોકરો પહેણાઈ દીધો અને
હા, નિરંતથી બધું આપણે તો સારું છે. હવે માળા જપવાની છે કાલે.
ભગવાનની
હા બસ. હું છે કે છે માયા હતા તે મારે ઘરોમાં શું કોમ છે બોલો?
એ કોમ માટે આવ્યો તો તમારા મારા ભાઈ એક કેસ કરવો છે તે ખરો ને વકીલ તમે રવા રવાના છે તમારા.
એટલે આ ભાઈ હવે મારાથી કશું વકીલાત થાય નહીં, કારણ કે હવે ઉંમર થઈ મારી અને હવે નહીં મને હેડાતું ને અડિયન ડોટા ના થાય, આ કોર્ટને કે પોલીસ સ્ટેશન ના જવાય, એટલે મારા માટે રવા દે ને. હવે કોઈક બીજાને રોકી નાખો કે વકીલ.
તમારે જેવું ના મળે ને મને. અને બીજું મારા પાસેથી પૈસા કેટલા લઈ જાય, બધા લોટ લઈ જાય અને એટલા તો મારા પાસે સીએ નહીં પૈસા.
એ તો મારી વાત સાંભળો, હું મારે એક ભાઈ બંધ છે વકીલ, તેને વાત કરું ચલો તમારે કેસ લઈ લે આવ્યો, બરોબર? શું કીધું? મારે થાય એવું નહીં ખોટું, પણ તમને અળિયન ડોટા કરાવું ચાલે?
કશું વાંધો નહીં હો. હા રેડો, હા હો, આવજો.
હા, એ તો હું રાતી વાત કરું. હો, શું કીધું? એ હા, હા એ હા. ખાટો ભાઈ આયા છે કેસ આલવા મને, પણ હવે મારાથી ઉંમર થઈ જાય ને હવે દોડાય ના જોઈએ જવાય ના, એના કઈ કેસ લેવો ના સારો. કારણ આ વકીલાતનું પાછું હું ઘણું કર્યું પહેલાં, ઘણું વીસ પચીસ વર્ષ સુધી વકીલાત કરી, પણ હવે નહીં થતું ખોટું કે કેસ લેવો પડે. એટલે હવે તો પેલા ભાઈબંધને રાતે વાત કરું, ભાઈ અમારે એક કેસ તો તને આલવો છે.
હા હા, થાશી જા થાશી જા મારી માને છોકણ વરસાદ આવે એવો છે અને ના હોય તો આ થોડું આ ભેંસોનું તો હરખું કરું. આ એક બે ટોલો લાવ્યો તો માટી તે વળી ઓય ના ખાઈ તે વળી કમ્પ્લીટ પોથરીને હવે કૂટી છે ને ના હોય તો હજી તો પેન હોમાં હજી તો હોમાં હેઠ ઓબાને છે ભેંસો બોધી છે તે ના હોય તો બે ત્રણ શીલા એકણ ગાલ દઉં અને બે ત્રણ શીલા હોય. આમાં ફુંદરીઓ મારવાની ઓછી રાખો, ફુંદરીઓ મારવાની ઓછી રાખો. થાશી જા થાશી જા થાશી જા.
હું હું બોલે એટલે હું હું બોલે એટલે અમે બોલીએ જ નહીં અને એની ગુલામી મારા કરવાની આખો દાડો નાટક.
અલ્યા વાઘુભાઈ,
કડવા ભાઈ
અલ્યા શું નાઠા છો?
શો નાહ્યા હોય શો નાહ્યા હોય ખેતરમાં જાઉં છું માર ભાઈ.
આ હું એક તો થોડુંક અરે પૂરા લાવ્યો છું કાલે,
હા
ભાવ તો હાળો જબ્બર લીધો પૂળોનો.
હલો પૂરો ના ભાવ છે મારા ભાઈ, પણ મારા ભાવ નીકળે છે ઘેર.
તે ઢોસ્યું અને ઢોસીને કહું ના હોય તો થોડું આ થોડું તૂટેલું ફૂટેલું છે કે ના હોય તો કોઈ થોડું ઢોસી દઉં.
ઓહો
અને આ બે શીલા ના છે આ માર મારી માની છો કે આ આવી ના આ અમારે એ ડોશીને ધોમેણું ઓય આ વાટમાં કોઈક આવતું જતું હોય ને ફુંદરીઓ મારા એટલે હું વાત કરો છો, લુગડો બગાડે પૂંછડો ત્યાં બેસે છે ને કોકનો લુગડો બગાડે એટલે હું કહું થોડું હોય તો હું હરખું કરું.
ઓહો હા
તો ગારો ના થાય.
તમારે તો આ થોડી શાંતિ છે, તમારે તો શાંતિ છે. અમારા ટીનિયાની ઘેરથી એટલે આખો દારો બોલ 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 કરે ને એવી બીખો આલે છે ને. અમે કહીએ ને તો રોધવાનું કર, ખબર છે ને પેલી કલમ, ખબર છે ને કેસ કર્યો ફસી દો ઓમ છે ને તેનું ધમકાય ધમકાય આખો દાડો કંટાળી જઈએ યાર. અમે બોલીએ જ નહીં ને. એન બાપા પાછો વકીલ છે કે એટલે બીક આલે છે આપણને.
એટલે એનો બાપો વકીલ હોય એટલે આપણે
અને થોડી ઘણી ભાઈ ભણેલી છે ને એટલે આપણને પાવર બતાવે છે યાર. હવે બોલ
અલે હાનો કંકોરોનો પાવર બતાવ વાત કરું છું.
એવું
તાણ હું એક ધીબલ લોબી ના કઈ નાખે હવનો બૈરો છું.
એ હું તો કહું છું
આખા ગામમાં આખા મહેલામાં હવનો બૈરો નહીં, એ હાની પાવર બતાવે.
પણ હરિયા
લેહેડ હું આવું છું.
હરિયા પકડવાના આવશે પછી.
અલ્યા હારિયા હું કંકોરોના પકડવાના છું?
હા
વાત કરે આપણે શું ગુના કર્યા છે?
સાચી વાત છે, સાચી વાત છે.
બૈરો હાનો બીવરાવું? ઘેર આવ્યો છું એ આપણને લાવી છે કે આપણે લાયા છીએ?
આપે લાય
બૈરું હોય તો મળી હંપીને ઘરનું કામ ઘરનું કામ કરે. આ રીતે ધમક્યો હે નહીં હાલ.
ધમકીઓ આલે છે યાર.
અરે તારી કલમો પેન્સિલો બધી જઈ તેલ લેવા હું આવું છે.
હે તારો વળી
હે એ હાની નાટક કર.
વાપરો છે. એ કહું છું ખાવાનું કાઢજે, મને ભૂખ લાગી છે.
બનાવવાનું બાકી છે હજુ ખાવાનું
ઓ તારી, હજી ખાવાનું બનાવવાનું બાકી છે?
હજી, એટલે હજુ વાગા છે એટલા. ના ના, બાર બાર વાગા ભૂખે નહીં લાગી જાય તમને?
અરે પણ આટલા તો બધા ખાઈ ખાઈ બધા ઊંઘી જો ને તારા જ રોધવાનું બાકી છે. શું ખાવા ના જોવો અમારે? હવે પેલા બાપુ આવશે તો ખાવા નહીં ખોડે?
ભૂખા રહો રોજ, ભૂખા રહો.
પણ કેટલા વાગે રોધવાનું એમ કહું છું.
એ મને એમ લાગશે ને કે મારા હવે રોધવો તાણા રંધાશે ને તાણા ખવાશે, બાકી વધારે લપચપ નહીં કરવાની.
તું આમ નહીં સુધરું.
આ હાથ નીચે રાખવાનો, નકર એમને એમ તોડી નાખે ને પછી ખબર કે કલમો લગાવતા વાર નહીં લાગે. આ બૈરા પર અત્યાચાર કરવાનું મૂકી દેજો, નકર મોટા મોટી કલમ જે લાગતી ને એ લગાઈ દે. ઓવા ઓમ આખી જિંદગી નીકળતો નહીં જેલની બહાર. તાણા વાળી હાથ ઉપાડવા નીકળાવો, ભૂલથી આજે હાથ ઉપાડે, ઉપાડતા નહીં.
હા, રોટલો પડે છે વાનો.
કાલનો પડ્યો છે, ખાવ ખાવ હોય તો નકર હવે રંધાશે નહીં. તાણા વાળી હાથ ઉપાડવા આવી જાય, હાથ ઉપાડવા. મને કલમો એકે એકે વસ્તુ કલમો લગાય હવે તો.
મારી બેટી કલો મૂક્યા છે.
તાણા વાળી દાદાગીરીઓ કર આપણી ઉપર, કોઈ બોલતા નહીં એટલે આપણે રંધાય તો બાપુ આપણી મરજીથી. આવો કડવા બા, મજામાં?
હા બસ મજા મજા હોત તો અમારું હોય કણ લોબુ થવું પડે.
એટલે શું થયું?
એટલે નાટક હેનો ચાલ્યો છે એમ કે છે મને.
મી નાટક ચાલે?
આ છો જો લે પેલો આમાં
બને કરે
અરે આ એક જ રોટલો પડે, બીજો નહીં પડે. આવો કરવા
હોવા તું એ ગોલો છે હું?
શરમ વગર ના તાણ
અને તને બાયરી કહું છું ખબર ઓઢવાન રહીશ
ઓઢવા રાખે બા તો ઓઢવા રાખે એમ તો દેશા જુદાથી
તાર ભા થવ, તાર ભા થવ, તાણ હમણાં ડેસન બેસન જુદા થઈ જશે. નાવા નાના નાટક કરો છો એટલે એ હું જોવું છે?
એની વાત બલાક ચાલે મારા એમ.
ના ના બસ તું એ એ તારો બાપો વકીલ ને તું થોડી ભણેલી ગણેલી એટલે આ બધાને હેરાન કરવાનો? હવની બાયરીઓ છે, હવના બાયરો છે, ઘરમાં કામ કરતા જોરાનું આવે છે
મારે હતી ડોશી
તાણ પછી
મારા જેવી હતી હો ભાઈ હારી.
હે
પતિ જો બોલવાનું
પતિ નહીં જ્યું.
તો બોલો એટલે પછી હું.
આ બધું પતાવણ કરો કજો મારાથી કોઈ ભૂંડો નહીં.
બસ
અને મારાથી ભૂંડામાં ભૂંડી કોઈ નહીં, બરાબર?
ખમા ખમા
આ પારકો મારા
તો ભૂંડડેણ ભૂંડડેણ બંધ થઈ જા, ભૂંડ જેવી લાગે છે. અને
મને મને કહો તો ભૂંડ જેવી લાગે છે.
આમ મારા પેલો મારો ભત્રીજો છે આમ આમ શાન તને રાખાય ના ને તારે તો એમને કલમો લગાવી દે ને હું આમ કહી નાખે તારો બાપો વકીલ અને તું ભણેલી ગણેલી એટલે તું નાટક કરે.
પીન આયા છે પીન.
એટલે શોખન કંકોળમ પીને આવ્યો તું હું યાર પાણી પીને આવ્યો છું. ના ના વાત કરી છે તે ગામમાં થોડો ઘણો મોટો છું અને આ બધી વાતો આગીન પાછી કરું છું. મહેલામાં બહેરો
એ બાંધે કે મારવાની તૈયારીમાં તો બાંધ.
લાય લે જો બાયડી વ્યવહાર રીતિ વ્યવહાર અમે તારા બાપાને મૌન રાખીએ અને તારું એ મૌન રાખીએ.
તારો બસ સોળ આવા સોળ આવા તું ભોરા
અને બેટા ઘરમાં લડાઈ ઝઘડા આવા ના હોય
તોય
બોલાય જુ એમ કહું છું, હોભળી લો હવે મારી વાત.
પણ કલમ કલમો બધી
ચાંદની હું ચૂપચાપ તમારું હોભળું. અને પહેલી કલમ તો દારૂ પીને પારકો માણસ મારા ઘેર આવીને મને બોલી જાય જેમ ફાવે એમ. બીજી કલમ કે કોકના બૈરાને કોક હીનું બોલી જાય. ત્રીજી કલમ જેમ ફાવે એમ અફળ સફળ મને બોલ્યા. ચોથી કલમ તમે કોઈ એ કલમ લગાવો, બોલો હવે.
આ તો પીવાનું બહેરાન બોલવાનું
ઓમ ઓમ કરવાની એ કલમ લાગી જશે.
કલમ લગાવવા છે યાર.
બોલો.
કઈ નહીં બેટા, આપણે છે ને રહેવાનું
હમ
ખાવાનું પીવાનું.
દેસાન જુદા છે. એ
ઉભા રહો કા, ઉભા રહો, ચા નાસ્તો.
ઉભો રે ઉભો રે પારકો બૈરાન ધમકાવા આવો છો માર ઘેર.
તમારે ઘેર પંચાયત કરો
આઈમ
હમ
આપણા ઘેર પંચાયત કરે છે.
ગરબી
બરાબર. મારા ઘેર પંચાયત કરે.
સાચી વાત.
વાત સાચી.
ના ના, મેં કીધું ચા બા પીને ગયા તો ચાની કલમ લગાવત કે.
ના સાચી વાત છે.
હા, જબર બોલતા હતા ને એના ભેગું.
કલમ
તારા બાપાને ફોન કરજે બેટા, સમાચાર પૂછું. તારા બાપા છો તારા હારા
સમાચાર પૂછવા તમે તારે સમાચાર પૂછો, એની એ કલમ લાગી જશે. હા, એની એ લાગે.
એને ના લાગે.
આ તો વકીલની છોકરી હ.
લગાય ફોન લગાય, ખોનગી લગાય, બોલાવું હોય કારણ હાલો મને ડેસા જુદા કરી નાખું.
હલો, હલો બાપા, બાપા આ મારા બાપાને આલું ફોન એ બોલાવું.
હા બોલો જમાઈ. હા
બાયોગ્રાફી,
ખૂબ ફોટોગ્રાફી
ફોટોગ્રાફી. નમસ્કાર સાહેબ. બે ભાઈ.
હા બોલો, એ ભાઈ શું કરો છો?
હા, નૃત્ય નૃત્ય ચાલે છે, નૃત્ય એટલે મારા તમે છે તમારી હોભરો.
શું કરો છો? હા એવું છે? હા
આ તમે વખત આવો ફટાફટ ઘેર, મારા કોમ છે, મારે
કોઈ કોમ છે? હવે કેસ લડવાનું પણ મેં કીધું છે મેં.
કેસ નહીં લડવાનો, કેસ સોલ્વ કરવાનો છે.
હા
કન ઓ આપણે લડવાનું છે,
આપણા લડવાનું છે, કહી દો કે
એ હારડો હું આવો હો.
ફટાફટ આવો. હો,
એને બાપાને જ પાડી દેવું.
હું કા આપણે કહી દેવાનું છે, તમારે છોડીને લઈ જાઓ અહીંથી. આવી તમે તમારે છોડીનો અહીંથી ઓકે. આ ટાઈમ બટાનું અમે તમે ભરિયા લેતો ન હું આવું.
હમણાં તો કોઈક બીજું બોલતા હતા.
એ તો હટાવીને કે આવું તો આલવાનું એનું
હા, ટાઈમ આવો.
કરી લીધો મારા બાપાને ફોન.
હા, તમે હારી બાબત એને થોડી મસલ તકલીફ
તબિયત સારી.
તે તો વકીલ છે, રિટાયર્ડ વકીલ.
હતી, ઓપરેશન કરી દીધું.
તબિયત સારી જ હોય અમારા લોકોની, પણ તમારી તબિયત તો ના બગડી જાય. હા, બસ એટલામાં રહેજો તા.
આ દોઢ મહિનો હાલનો પહેરો બદલાય, ખાટી સાજ જેવો ગંધાય.
હમ પણ બાપા એ તો આપણે શું ચાલે એવું છે?
એ કલમ લગાવશે.
હા
હું તમારા સોડીના ઘેર અંગાથી આવું, પણ મારા જમીનનો જે કેસ છે ને એ ડખલો તમારે પટી આલવો પડશે.
એટલે આ ભાઈ મારા પણ હારામાં હારો વકીલ છે, જમીનનો જ બધા કેસ લે છે. હું તમને કરી આલે, મેં શું ના પાડી કયો? પણ મારા આવા આ ધોતિયા પહેરવાનું સારું છે, વકીલાત કરવી કહેજો. એટલે મને નહીં ફાવતું હવે બધું એટલું બધું એમ હેડવાનું તો.
એ વાત કશો વાંધો નહીં, મારે તો વકીલ હારો જોવે, જો તો કેસ જીત્યા ને એવો.
ના ના હું કરી આલ્યો. હા
રોજ તાને હું બીવાવાનું, રોજ ઉઠીને બીવાવાનું. સવારે ઉઠે એટલે નાનો નાનો કંકા ચાલુ, સોણ અમારે ભરવાનું, રોટલા અમારે ખાવાના, ખાવાનું એવાનું ખવડાવવાનું, અને આખો દાડો હોભર હોભર કરવાનું. આટલી ઉંમરે આખો દાડો બી ખાયા. આ તો વેવાઈને બોલાયા છે, વેવાઈને કહી દેવું છે કે ભાઈ તમારે છોડીને લઈ લો કે છૂટું લઈ લો પાળા હોયથી. રોજ કોઈ બીખો ભરવાની. પેલી કલમ લગાવી દો, પેલી કલમ લગાવી દો. આને વળી હસાક મજાક મશ્કરી થોડી કરીએ, બરોબર.
વાઘુજી.
અરે હા, આવો
બાબુજી
હા
આવો સાહેબ,
હા
આવો બે.
આ કહેતો જ નહીં કે પાળેલો લાગે નહીં?
હા, ભૂસા ભરે છે તું. હગા મજાક કરું છું.
હા ભાઈ ભાઈ મજા ક્યાં છે.
હા હા, કાયમથી એ વાત હો.
ઓહો,
પણ
તે દાડ જેમ આયા હતા કોર્ટમાં?
હા, ગમનાથ છે
હા અમારા કુટુંબી તમે નતા ખબર? બહાર રહેશે.
મારે છે.
આ વકીલાત કરેલી છે.
મારે ગોદડું લાવું ભરો,
ના ના ચાલશે, હવે ચાલશે. આપણે જો ગોદડાનું એવું કોઈ છે.
પોણી લાવજો ટીના, પોણી લાવ બેટા.
હા શું છે તને મારે છોડી?
અરે
હું શક્યો બીજું શું ચાલે?
બસ શાંતિ સાલા, થોડું કોમ હતું.
હા આવો બેટા, આવો.
બાપા હારું ને? કેવું ખાટો બા?
હા
હારું છે ને?
શું હતું કયો? અંગત કોઈ વાત છે? કોઈ કેસ લડવાનું હોય તો બધા હવે મેં કીધું દીધું સ્વામી બધું.
અંગત વાત, અંગત વાત નહીં, અંગત વાત છે. એટલે આ કૂતરો
એ લડકું તો આપણે રોટલો નાખ્યો એટલે લડકું.
જો અંગત વાતમાં એવું છે, પહેલા તમે જોઈ શકો છો આ તમારે સોડી ઊભી રહી, એ તમે સંસ્કાર આલ્યા, તમે વકીલાત કરીશ, એને લાજ કાઢીશ.
હમ
પેલા મારી જુઓ, પેલા એ જુઓ.
આવો.
હવે સમય હવે
હવે એની આખી હજી વાત મારે પૂરી કરવાની છે વે ભાઈ. હવે આ જિંદગી મારા હોભરવા ના હોય, બરોબર છે? એમને જો ભાઈ, એમનું ખાટાજી, તમારું ખાટાજી, તમે હોભરો અને તમે હોભરો ભાઈ.
હા બોલો
આ તમારે સોડી ઘરમાં કોઈ કાજનું કોમ કરવું નહીં. અમે કહીએ કે બેટા સાલ લેવા જા, ભેંસો ભૂસે મરીશ, બેટા ભૂખ લાગી છે ખાવાનું બનાય, બેટા આટલું કોમ કચરો વાળી નાખ, બેટા પોણી ભરી નાખ, ચકલી આવે છે તો બોલો આટલું આટલું કહીએ છીએ, ફટ લઈને એમ કે છે કે આ કલમ લગાઈ જઈને જલ ભેગા કરજો. અમને આખો દાડો બી ખાલાલ કરે છે આ છોકરો રહ્યો, ખોટું નહીં બોલો.
અમે બે દાડા હું તો બોલી જ નહીં શકતા, કેમ કે કલમો લગાવીને તમે જન્મ ગલાઈ દો કે છે, અને મારા બાપો કે વકીલ છે.
ઉભા રહો, સ્પીકર કઈ સંભળાવું તમને. હાલો
હલો, એટલે મને લ્યા ફોન કરે છે તું?
કડવાભાઈ, શ્યામ?
અને આ હોભળ, હું હું તારા ઘેર આવવાનો નહીં હમુર દોય.
હા શ્યામ,
આ તારે સવારે તાર બાયડી પાણ આવ્યો તો તાર છોકરાને બાયડી પાણ તે હું તો જ્યાં ખાલી શી ખાલી મને શું કે હમણાં હાલ કલમ આવી જશે કે અમુક મારે શું હું નહીં આવવાનું,
હા
બાપા
તું બોલી નહીં. બોલો ભાઈ કડવાભાઈ, એવું કહેતો? હા
બસ ડાયરેક્ટ કેસ કરવાની જ વાત કરે છે.
હા હા રડો. અને આગળ નહીં આવતા?
અને હા ભાઈ એ સમજાવજો માર ભાઈ, તું સમજાવજે બાય તાર બાય છોકરાને બાયડીને કે મારા તો આ તો હું એક તો મજૂરી કરી કરીને મરી ગયો અને એ પાછી જો કલમ બલમ લગાવશે ને કેસ કરશે ને તો હું હલવાયો.
હા સમજાય સમજાય. હા
એટલે સમજાઈને ભાઈ ભૈયા હું હાથ જોડું છું માર ભાઈ, હું નહીં આવું.
હા રોહિત, હા
બાપા દારૂ પીને આયા હતા અને જેમ ફાવે એમ મને બોલતા હતા. ચી કલમ લાગે એમ કેજો ઈ.
એ ભલે દારૂ પીને આવ્યો તો ભોરો માણસ હતો અને શીખવાડવા શીખાડવા આવ્યો તો
બાપા આ માણસ મારી પર હાથ ઉપાડે, ચી કલમ લાગે?
જોઈ નતો પીધું.
સમય તાણ હાથ તો ના ઉઠાવાય ને તાણે.
કાને હાથ ઉપાડ્યો? લે હાલો શોગન ખાવા માતાજી
ખાવ શોગન, ઉભા રહો
અરે સોગન ના ખાવાની હોય.
તાને.
બાપા, ઉભા રહો, હાથ ઉપાડો. ગયા તા કે નહોતા ગયા?
લડાઈ ઝઘડા તો થોડા ઘર મેળવીને એવું થોડું હોય.
અને ઘર અને ઘર તમારે સોડીમાં સંસ્કાર નહીં એટલે આ બેસન ભાઈ નાખે મારો છોકરો.
તાણ
ચોખ્ખી વાત છે હોય તો તો પછી
વેવાઈ, વાત સાચી છે,
એ વે ભાઈ વ્યસન વાત ના કરજો, પછી ખબર ને સ્ત્રી અત્યાચારનો ગુનો લાગશે.
વે ભાઈ સ્ત્રી અત્યારે તમે સૂટ બૂટ પેલા પહેરતા, અત્યારે ધોતિયામાં આવી જશો ને તમને સમજણ ના પડે.
બસ.
મેઠા ખાટા બોલો શું કહો?
વાત સાચી છે વેવાઈ. મેઠાલાલ તમારી છોડી ભણેલી ગણેલી હોશિયાર હોય એટલે હું ઘરમાં બધા બીખો બતાવે નહીં. હું સોણ નહીં ભરું ને પોણી નહીં ભરું, રોટલા નહીં કરું.
જો લે આ સાચી વાત.
અલ્યા કાલ ઉઠીને તો તમારા છોકરોને લેડોય વાળવો પડશે. હું કેવું ભાઈ તાને પછી
હા મેન પોઈન્ટ આવ્યો, મેન પોઈન્ટ આવ્યો.
ભણેલી હોય તો થોડું એવું હોય.
ઠીકરો પકડવો પડશે હાથમાં તો વાત છે.
અરે બે કિલોમીટર પાણી ભરવા જવું પડશે.
હું એમ કહેવા માંગુ છું, તમારે અમન ના કહેશો, તમારે સોળી સંસ્કાર આલો, ખોટી વાતો ના કરવાની હોય એકણ બેહીને.
અને આવી બીખો બતાવીને ભાઈ તો બાપા તમે તમારા ઘેર લઈ જશો તમારે છોડી.
લઈ જાઓ.
લેડો હું તો એ ખાધા ખોરાકી દાવો કેસ ઠોકી દે.
કાલ ઉઠીને
લો હેડો બાપા, નહીં રહેવું મારે.
બેટા, મારી વાતો પર
ખાધા ખોરાકી દર મહિને ફલાણા દીકરા પૈસા આલવાના, ખાધા ખોરાકી જોશી ઘેર બેઠા.
મારી વાતો પર બેટા, આપણે એવું કશું કરવું નહીં. વાતો પર તું મને ખબર છે કે મારી સોડી છે, હું વકીલાત કરું છું ને તું કાયદા જોણે છે, પણ આપણે એવું ના કરાય. આપણે કોમાં બેટા કરવું પડે તાણ પછી આપણે વાતે ને વાતે કાયદા બતાવીએ, કલમો બતાવીએ, ખોટું પડે બેટા.
પણ બાપા હું
વેવાઈની વાત આમ તો સાચી છે
પણ બાપા હું કોમ બધું કરું, પણ હું કરે ખબર મને હું કોમ ચીન ચીન કરે. આ કોમ પણ મને નહીં ખબર પડતી ઘરનું કોમ કરે.
બેટા, પણ ટાઈમ કોમ થવું જોઈએ, હેતરનું પેશોનું થવું જોઈએ, ઘરનું થવું જોઈએ બેટા.
હા, આ ખોટો
તમારું સ્ત્રીનું છે એ કોમગીરી તમારે કરવાની હોય.
ખોટી ધમકી નહીં આલવાની.
અને બેટા જો કલમો જોણતા લઈ એનો મતલબ એવો નહીં કે ભાઈ એનો દુરુપયોગ કરીએ, ખોટી ધમકી આલ લે ના બતાવે, ઘરમાં કલમો બતાવે.
ઘરમાં કલમો ઘરમાં કલમો બતાવવાની
હા, તને કોઈ રીતે
તે હવેથી બહાર ઘરની બહાર આવીને કલમ બતાવે.
જો હજી તો.
એ ખબર તું મારી સોડી છે એટલે એનો મતલબ એવો નહીં કે આપણે કાયદાનો દુરુપયોગ કરીએ, એનો શરમનો દુરુપયોગ કરીશ તું
બાપો પણ એલા એટલે બીખો ના બતાવવાની હોય.
અને બબેન ત્રણ વાગે તો રોધસ
તો બેટા એવું તો ના ચાલે તાણે. પછી
એટલે બાપા એક મારી સિરિયલ આવે, કઈ સિરિયલ જોઈને તો હતું શાંતિ શાંતિ.
રોધવાનું ના, એ પેલા રોધવાનું કરો અને ઘરનો કોમ કરો અને કાયદા બધા બતાવતો ના.
હમ હા હા હા,
એ તો હમુરદું છેલ્લા એન્ડ કાયદાનું બતાવવાનું હોય
ઘેરમાં કા બતાવો છો પણ.
તાણે. ઘરમાં તો કદી ના બતાવે. આ જમાઈ નહીં કી વેવાઈ નહીં કી બીજું તને કેહા કોણ તાણે?
તમે આમાં હું મન મોઈ ગયા તા તાની યાર. હું લાવીએ કે પેલી
હવે શું કર, હવે યાર,
ગરીબ ઘરની હોય તો કોઈ જફા કરી?
હવે યાર શું કરો યાર?
આ ચડાવવાની કલમ લગાવી દે પછી મારા હરાન.
એ બધી કલમો જવા દે ને વેવાઈ, હવે મારી જવાબદારી બસ.
હા, ખાઈ પીને
હું કીધું તમારું ખોટી કલમો બતાવે તો તરત મને રિંગ કરજો. હું કીધું સમય?
હા
બાપા હાચી હાચી જ બતાવીએ તો
હા, સાચી નહીં, એક કઈ કલમ નહીં બતાવવાની ઘરમાં. હું કહું છું ને એના તને ખોટી રીતે હેરાન કરતા બરોબર છે.
હું કંટાળો ભાઈ, એકદમ હાચુકલી કલમ હું બતાવી દે ધોકો લઈ.
અમે એમ કહીએ છીએ, હબરો અમે એમ કહીએ છીએ, અમારો હોય ને તું તો બે શબ્દો મને કે અમે વાપરી દઈએ.
હા, એ વાત સાચી છે, પણ આ ઘરનું હોય તો ઘરની તો કામ કરવું જ પડે, બીજું કોણ કરવા આવશે તાણ?
ચોખ્ખી વાત છે. એમ કેવું થાય તમારું?
હા, લેવડો હવે નહીં. અને હું કીધું
ખાઈ જો બસ.
ખાઈને જાઓ કે બાપા?
ના ના ના, હું મારા જે કોમ છે અને ઓને જે મારે એક સ કેસનું તે જવું છે હંગાતી જવાનું.
ઓહો
એ તો હાલ જ રોધી કાઢશે.
ના ના, અને હું કીધું
હા,
હા બાપા.
જમાઈ
હમ
હમ
મને ફોન કરજો,
હા, હેડો.
હા
લેડજો, મોડું થાય ચાલો.
બાપા હું તો ફોન કરશે તો એની કલમ લગાવી દે.
એ કલમોનો દુરુપયોગ નહીં કરવાનો.
વાંધો નહીં, તમે અંગાતી છો ને હવે હવે
લેવડો, હા
હા, આવજો.
ચિંતા નહીં.
હા, ભાઈ
આવજો. હો.
આવજો,
કોઈ વાત મને ફોન કરજો. હા,
બાપા ખાઈને જાઓ કા?
લેડો હેડજો.
ના બેટા, હવે આ તો મારા કોમ હતું તોય આવ્યો.
નહીં ખાવું.
હવે આપણે મારે છેલ્લા શબ્દો.
હા,
હા હા હવે ચિંતા નહીં, હવે તો કોઈ ચિંતા નહીં.
હા.
જોડો
હવે તો તારા બાપાએ મને સાથ આલ્યો છે, હું તો તોડી નાખું જો.
એની કલમ લગાવે. હું મસ્તી કરું, હું મસ્તી કરું.
હવે તું તાર જેટલી કલમો લગાવે ને હેટ હેટ રોધવા કર ફટફટ.
જોડો, હવે લડશો ના, સુખ છે જિંદગી કાઢો.
બાપા હવે તો નહીં મૂકો હવે તો હવે તો બાપુ એનો હાથે.
હડો. હા, માં ગણો કે નહીં બોલતો પાછું.
આ તો એના બાપુ હારા હતા, શીખમણ આલી ગયા. અમુક તો ખોટી શીખમણ આલી આપણને ધમકાવ ઉપરથી. એના બાપુ બાપો હારો જ વકીલ હતો, પણ એને બધી ખબર પડે છે સમાજની, લેવડ દેવડની વાતચીતની ખબર પડે છે, એટલે હેડ્યું જાય બધું. તાને હું હા હલો જોયું મિત્રો, મારી માની છે આવો ઘણો બધો બહેરો હોય અમારે ઘેર જ આવો છે ને, શું કરે કને કહેવા જાય? ખોટી ખોટી ધમકી વાળી દબણમાં રહેવું પડે છે, ભોગવવું પડે કર્યું હોય બધું નાટક. તાના વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.